નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સતી આ કરમાબાઈ સાથેની ઘટના વિશે. આંખની કોરમાં આળોટતી ઊંઘને એ હટાવીને કર્માબાઈએ આંખ ખોલી તો સૂરજ મારા દેવળીએ પધારી ગયા હતા. કર્માબાઈએ ચારે તરફ જોયું, પાણીનો સાગર હવામાં ડૂબી ગયો કે શું? કાળા ડિબાંગ આકાશ નીચે પાણીની દયા ઉપર તરતું એ કમનસીબ નાવડું હવાની લેરખીએ ક્યાંક ઉડાવી દીધું હતું અને આ તો પાણીમાંથી જાણે પરથવી માતા પ્રગટ થઈ કે શું? હાય, કેવું વરણું સોણું! કર્માબાઈએ સપનાને યાદ કરવા એ આંખ બીડી, પણ તોફાની સપનું હવાના એ થરમાં ગાયબ થઈ ગયું. હાય, ગંગા જેવી પવિત્ર કર્માબાઈનો હૃદયો આજ ઉછળી ઉછળીને છાતીએ ભીંસાઈ જવા લાગ્યો. ઉંદરને ગ્રસવા ધસતા કાળોતરા નાગ જેવું મૃત્યુ. આહા! કર્માબાઈએ છાતી પર હાથ મૂકી દીધો, જાણે વિજોગી હંસલો હમણાં શરીર છોડીને હાલી નીકળશે કે શું? આંખ માજા મૂકીને ફરકવા લાગી અને રાતના સોનામાં તો છળી મરે એવા દ્રશ્યો. ઘુવડની નભરમી વાણીને ચીબરીની ચિતિયારીઓ હજુય કાનમાં ડંખતી હતી. માંસની નદીઓમાં ખૂપી ગયેલા ગીધડાના ચિત્કાર હજુય કંપાવી દેતા હતા. માંસના લોચાને ખેંચતી એ શિયાળવાની લારીઓ કર્માબાઈના કાનમાં ખીલાની જેમ હજુય ધરબાઈ જતી હતી. ઝાંખો સૂરજ મોતનો પૈગામ લઈને ડાળતો હતો. હવામાં રુદન હતું, વાતાવરણમાં પ્રકંપ હતો. પથારીમાં બગાસું ખાતી કર્માબાઈ રાતના કરુણ દ્રશ્યને યાદ કરીને આંખો બંધ કરી દેતી હતી. ત્યાં તો એના હૈયે બેઠેલો રદિયા રામ બોલી ઉઠ્યો, કર્મા, કર્મા, તારો વીસ વર્ષનો જવાન મોકોજી આજ સરગાપી સરગાપરીને માર્ગે હાલ્યો જાય છે. હે? કર્માબાઈ સફાળી બેઠી થઈ ગઈ. આંખો ચોળીને તેને ચારે તરફ જોયું. બીજું સોનું તો નથી ને? નીંદર દેવી તો ખડખડાટ હસીને કર્માબાઈને છોડીને એક બાજુ ઊભી હતી. તઈ શું? કર્માબાઈનું ધગધગ કરતું કલેજું થાક્યા વગર, શ્વાસ લીધા વગર ચેતવી રહ્યું હતું. મોકોજી, મોકોજી તો સરકા સરગાપરીમાં હાલ્યો જાય છે. સરગનીનું પરિયું મોકોજીને વધાવા કંકુ સોખા લઈને અને કર્માબા કર્માબાઈના ગળામાંથી ચીસ ફાટી ગઈ. શું છે, શું છે? કર્માબાઈની ભાભી હાંફળી ફાંફળી દોડી આવીને પૂછવા લાગી. કર્માબાઈનો ભાઈ પણ ભેંસ દોવાનું છોડીને દોડી આવ્યો. વીરા, ઝટ સાન તૈયાર કર, મારે સારણ કે જવું છે. હાંફતી હાંફતી એ કર્માબાઈએ કહ્યું, કાં બેન, એવું તો શું છે? કર્માબાઈનો ભાઈ ફાટી આંખે બોલી ઉઠ્યો, વીરા, વાત કરવાની વેળાયું નથી રહી. એક એક પળ જુગ જેવી જાય છે. જલ્દી સાન તૈયાર કર, નહીં તો મારો હૃદય એની વાહે હાલ્યો જાય. પણ નણંદબા, કાંક સમજાય એવું તો બોલો. એવું તે શું થઈ ગયું છે? ભાભી, તું મને રોકે તો આય પાથુમાના સમ, મારે જવું જોઈએ. વીરા, આજ મને વરણું સોણું આવ્યું, એમાં મારા મોકોજીને લેવા સરગા ફરીથી પરિયું ઉતરી, લાલ અને લીલા વસ્ત્ર પહેરીને. પણ બોન, સપના હાચા ન હોય, એમાં આટલો દાખલો શો?
સાંડણી મૂકીને ભાણિયાને આઈ જ બોલાવી લઉં, પછી તો આવ ને. તારા દલને ધરપત છે, દલપત રહેશે ને? ના ના, મારો હૃદયો બોલે છે. મારો મોકોજી રોટલા ટાણે પરથમી માથે નહીં હોય, મને જટ જવા દે, મારે ને એને છેટું પડશે. વીરા, જાજો ટેમ નથી. કર્માબાઈની આંખ જાણે ભૂતને ભાવી ભળતી ભાળતી હોય એમ ચારે તરફ જાવા મારતી હતી. દિવાલની એક એક ઈંટ જાણે માટી મટીને વિધાત્રીના કાળા અક્ષર બની ગઈ હતી. કર્માબાઈનો બાઈ ભાઈ બુધેણું લેવા ગયો તો ભેંસની એક પાટું વડે દૂધનું બુધેણું રડતું રડતું છાણમાં ખૂંપી ગયું. દૂધના વહેતા રેલાએ કર્માબાઈના ભાઈના હૈયામાં શંકાનો કીડો સળવા સળવળાવી દીધો અને બધું કામ મૂકીને તે ઘડિયા જોજન સાંઢ લેવા વહેતો થયો. કર્માબા, શિરામણ તો કરી લ્યો, ત્યાં લગે તમારો ભાઈ સાંઢ લઈને આવી પૂગશે. અરે મારી ભાભોલડી, ભારે અથરી હો, હીણતા આવા અપશુકનના વેણ નાકમાં. હવે તો પાણી પીસ સારણ કે જઈને, ત્યાં લગણ તો મા પાથુના સમ કા કાંઈ લવ તો. સાતલપુરની પાસે આવેલા ચારણકા ગામમાં રાયડિયા શાખના ચારણોમાં કર્માબાઈ જીવતી જાગતી સતી કહેવાતી. પતિના મૃત્યુ પછી વિધવા કર્માબાઈએ સંસારના સુખનો ત્યાગ કરી દિવસ રાત એ અલખ જગાવવાનું શરૂ કર્યું. ધ્યાનમાં જ મગ્ન રહેતી કર્માબાઈ કોઈ અગમ્ય તત્વ સાથે વાત કર્યા કરતી. ઘણા દિવસે ભાઈના આગ્રહથી કર્માબાઈ નગર પારકર પિયરમાં આવી હતી, પરંતુ પિયરમાં આવ્યાને પંદર દિવસ પણ પૂરા થયા નહોતા ત્યાં તો ભાવી પાછું ચારણ કે ખેંચી રહ્યું હતું. કર્માબાઈ ઘડિયા જોજન સાંઢ પર બેસીને નગર પારકરના રણમાં ઉતરી ત્યારે સૂરજ મહારાજ પૂર્વના કુવામાંથી હેમખેમ બહાર નીકળીને એ આકાશમાં થીર થયા હતા. નગર પાર્ક પારકરનું રણ આજ કર્માબાઈને લાખો જોજન લાંબુ લાગતું હતું અને સાંઢનો વેગ કીડીથી ઓછો લાગતો હતો. દૂર દૂર સારણકાના ઝાડવા જોવા ડોક ઊંચી નીચી કરતી કર્માબાઈ સાંઢને મીઠા વેણ દેતા કહેતી, ઝટ પગ ઉપાડે માવડી, મારે સેટું પડે છે. ને સાંઢ રણમાં દોડવા લાગતી. ઘંટીઓના ઘેઘૂર નાદ સાંભળીને કુકડાએ ઉષાની છડી પોકારવા સાબદા થયા. ઝાંખા ઝાંખા અજવાળામાં ગાયો ચરાવીને મોકોજી વાડામાં આવી પૂગ્યો. અહીં ગંગા જમના રેવતી બાપ, હાલો હવે બાંધી લો, ઘણુંય ચરી મારી માવડી. મોંમાંથી વાલના શબ્દો વહાવતા મોકોજીએ એક પછી એક ગાયોને બાંધી લીધી. ગાયોના શરીર પર વાલ સોયો હાથ ફેરવીને ધરાય ધરાઈને ગાયોને નિરખી લીધી. નેણના નેહતી ગાયોય જાણે એ મોકોજીના ચહેરાને ભરી દેવા માંગતી હોય એ મોકાજીને જોઈ રહી અને મોકોજી ઘર તરફ હાલતા થયા. મોકોજી જ્યારે ઘેર આવ્યો ત્યારે ઘરવાળી યમુનાબાઈ શિરામણ તૈયાર કરીને મોકોજીની રાહ જોતી હતી. તાંસળું ભરીને દૂધ ને બાજરીનો રોટલો એ ખાતા મોકોજીએ નેણમાં નેહનું અમૃત ભરીને પોતાના ચહેરાની રેખાઓમાંથી વાલ ઢૂંઢતી એ અમુના તરફ જોઈને કહ્યું, સારણી, આજ તો મારે રુદિયે માં સાંભળી છે. આજ મને એમ થાય છે કે માં આવી હોત તો કેવું સારું હતું. તે એમ કરો ને, તમે પારકર આંટો દઈ આવો, માને તો નિરાત, અને આવે તો માને તેડતા આવો, મને ટેમ જ ક્યાં છે? હસતા હસતા મોકોજીએ કહ્યું, તમે તો રોજ ઈ જ બાનું કાઢો છો. જ્યાં લગણ જીવશું ત્યાં લગણ ટેમ નથી મળવાનો. પણ સારણ, જેદી સરગા ફરીથી વિમાન આવશે તેદી ટેમ નથી એવું બાનું નહીં ચાલે હો. અમુનાબાઈએ હસવાનો ડોળ કર્યો. અરે જો સરગાપરીનું તેડું આજ આવે ને તો અબઘડી તૈયાર છું. અરે અરે સારણ, એવું તો શું બોલો છો? હજુ તો ઝાઝા સોણા બાકી છે નહીં? તું એવી ટોળ કરે છે કા? આપણે તો ઘણાય દન જીવવું છે, પણ જીવાડનારા કાંઈ? હા, એ તો કરમમાં લખ્યું હોય એટલા દાણા ખવાય. સારણ, હું તને એમ તો સરગાપરી નહીં જવા દઉં હો. અમનાબાઈએ હસતા હસતા કહ્યું, તઈ તો ઇન્દ્ર રાજાએ તને પૂછી પૂછીને પાણી પીતા હશે કા? હસતા હસતા મોકોજી બોલી ઉઠ્યો, ઇન્દ્ર રાજા નહીં, જમરાજા. હા, ઈ જે કોઈ. મોકોજી હાથ ધોતા કહ્યું અને પાઘડીથી હાલ હાથ લૂછતો ઘર બહાર ફરવા નીકળ્યો. ચોરામાં ડાયરાની વાત સાંભળીને ઘરે આવેલા એ મોકોજીના પેટમાં દુખાવો ઉપડ્યો. ઘેર આવતા તો મોકોજીના મોઢામાંથી કાળી ચીસ વછૂટી ગઈ. શું છે, શું છે કહેતી અમનાબાઈ દોડી આવી. ત્યારે મોકોજી પેટ દબાવીને બેવડ થઈ ગયો હતો. અમનાબાઈએ ખાટલો પાથર્યો અને મોકોજીને હાથ પકડીને એ ખાટલામાં સુવાડ્યો. પેટ સોળાવવું છે? અમનાબાઈએ પૂછ્યું. મોકોજી એનો કાંઈ જવાબ આપે તે પહેલા તો તેના પેટમાં કાળી લાઈ ઉપડી. એક ભયંકર ચિત્કાર સાથે ખાટલામાં પટકાઈ પડ્યો. એ સાથે ભટકાયેલા માથાનો ધડીંગ અવાજ થયો ને ઈ હારે જ મોકોજીનો એ હંસલો કાયા છોડીને સરગાપરીને માર્ગે વહેતો થઈ ગયો. મોકોજીને મોઢે ધોળા ઘોઘ બાજી ગયા. હા હા કરતી અમનાબાઈ દોડીને મોકોજીના મૃત શરીરને બાજી પડી. કોઈ પણ પ્રતિકાર વગર હાડપિંજર હાલી ઉઠ્યો. મોકોજીની ફાટેલી આંખમાં એ જીવન શોધવા અમનાબાઈએ પોતાની એ આંખો ખૂંપાવી દીધી. હાડપિંજરને હલાવી જોયું, નાડીઓના ધબકારા ગણ્યા, ચહેરાની રેખાઓમાં એ અટવાઈ ગયેલી એ જીવન રેખાઓને ઢૂંઢી, પણ વ્યર્થ. અને અમુનાબાઈ એક ચીજ સાથે પટકાઈ પડી. આજુબાજુથી દોડી આવેલા લોકોએ બે મૃતદેહોને જોયા. સારસને સારસીને વિયોગ નડતા હશે, પણ અમુનાબાઈ અને મોકોજીને તો મોતની દિવાલોય ન અટકાવી શકી. પ્રેમ અને પ્રેમનું એ અદ્વૈત મિલન હતું.
ચારણોના ટોળા ઉમટ્યા. ગામના લોકોથી આખું ઘર ભરાઈ ગયું. ચોતરફ આક્રંદના પડઘા હવાને થીજાવી દેતા હતા. મોકોજીના સંબંધીઓ એ શરાવણ ભાદરવો વરહાવતા પથ્થરના કાળજા નહીં ભાંગી નાખે એવું રુદન કરતા હતા. એક બાજુ નનામી તૈયાર થવા લાગી હતી. લાકડા ભરાઈ ભરાઈને એ ગાડીઓ મસાણ તરફ વહેતી થઈ હતી. ચારણકા ગામભરમાં જાણે એ શોકે ઘર માંડ્યું હતું. મોકોજીને નવડાવી નવા કપડાં પહેરાવીને એ નનામીમાં મૂકવામાં આવ્યો. ઉપર કપડું મૂકીને જ્યાં બાંધવા જાય છે ત્યાં તો સાંઢની ગાંગરવાની એક ચીજ સાથે હાંફતા ગળામાંથી હુકમ વછૂટ્યો, સબોરું, મોકોજીને બાંધશોમાં. નનામીના બાંધનાર ચારણો જળવત બનીને જોવા લાગ્યા. કાળજાળ ખપ્પર જોગણી સમી એ કર્માબાઈ પગ પછાડતી પછાડતી નનામી પાસે ઘસી આવતી હતી. કર્માબાઈ ક્યાંથી? એક સામટા અનેક હૈડામાંથી સવાલ ઉઠ્યો. આંસુથી લતબત ડોળા ઘડીભર તાકતા રહી ગયા. ગળાના ડુસકા ગળામાં જ અટવાઈ ગયા. છાતી ફૂટવા ઊંચા થયેલા હાથ ત્યાં જ અટકી ગયા. શબવત જડશો બની ગયેલો એ માનવ મહેરામણ જે તે સ્થિતિમાં જ ઠરીને બરફ શો બની ગયો. કર્માબાઈએ મોકોજી પાસે આવીને શબ ઉપરથી કપડું દૂર હટાવ્યું અને ફાટી પડતા ગળે બોલી ઉઠી, મોકોજી ભૂંડા, મારી રાહ તો જોવી તી, હુંય તારી વાહે એ હાલી આવત. બેટા, એમ ન જવાય હો. એકવાર તને જીવતે જીવ જોવાની અબળખાયું મનમાં હતી. કર્માબાઈ જાણે બેહોશીમાં લવતી હતી. તેની આંખો બંધ થઈ ગઈ. ધીમે ધીમે તેનું શરીર ઝૂકી ગયું અને ઘૂંટણીએ પડીને તે બેસી ગઈ. તેના હોઠ બબડાતા હતા. બબડતા જ રૈયાને એક ધબ અવાજ સાથે કર્માબાઈનું ખોળિયું મોકોજી માથે ઢળી પડ્યું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે. જય માતાજી.